નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે શીખી રહ્યા છે ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યાઓ એટલે કે રિયલ નંબર, જેમાં આપણે આ અગાઉના વિડીયોઝની અંદર તમારે વાસ્તવિક સંખ્યાઓમાં કઈ કઈ થિયરી આવે છે, કયા કયા કોન્સેપ્ટ્સ આવે છે, આ તમામની આપણે ચર્ચા કરેલી છે. જેમ કે ભાઈ વાસ્તવિક સંખ્યાઓની અગાઉ આપણે વાત કરીએ તો વાસ્તવિક સંખ્યાઓ છે કેવી રીતે, તો વાસ્તવિક સંખ્યાઓ બનેલી છે તમામ પ્રકારની પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સમય અસમય સંખ્યા, તમામે તમામ સંખ્યાઓથી આપણે વાસ્તવિક સંખ્યાઓ બનાવીએ છીએ. આ ઉપરાંત અંકગણિતનું મૂળભૂત પ્રમેય એ શું છે એની પણ આપણે ચર્ચા ગયા વિડીયોમાં કરેલી છે. જો મિત્રો તમે હજુ સુધી એ વિડીયો નથી જોયો તો જોઈ લેજો, તમને ખૂબ જ મજા આવશે અને તમને કોન્સેપ્ટ શીખવા મળશે. તમને બીજી કોઈ જગ્યાએ મિત્રો કોન્સેપ્ટ શીખવા નહીં મળે આટલા ડિટેલમાં. હું તમને મારા વિડીયોઝમાં તમને બધા જ કોન્સેપ્ટ પણ ક્લિયર કરાવવાનો છું. ક્લિયર છે? ચાલો ભાઈ શરૂઆત કરીએ છીએ. આપણે આપણા વિડીયોઝમાં મિત્રો હજી એક વસ્તુ એડ કરી રહ્યા છે હવેથી, અને એ છે ઉદાહરણના દાખલાઓ. ઘણા બધા વિદ્યાર્થીઓ મને ગયા વર્ષે કહેતા હતા કે સાહેબ ઉદાહરણ તો કરાવો અમને, બુકમાં તો આપેલા છે પણ અમને બુકમાંથી કંઈ ખબર નથી પડતી, એટલે અમને ઉદાહરણ પણ ખાસ સમજાવો. તો મિત્રો આપણે શરૂઆત કરી રહ્યા છે ઉદાહરણથી. તમામે તમામ ઉદાહરણો આપણે કરાવવાના છે. સ્વાધ્યાયના તમામે તમામ દાખલાઓને આપણે ધીરેથી શાંતિથી મસ્ત રીતે શીખવાના છે કે ભાઈ તમને બધાને આવડી જાય, કોઈ માથાકૂટ રહે નહીં, કોઈ ચિંતા રહે નહીં. બરાબર છે ભાઈ? ચલો વધારે બક બક નથી કરતા અને શરૂઆત કરીએ છીએ આપણે ઉદાહરણ નંબર 1, 2, 3, 4માં. સૌથી પહેલા દાખલા નંબર આપણે પહેલો જોઈ લઈએ છીએ. એકદમ સિમ્પલ અને લલ્લુ પંજુ દાખલો છે. જોજો, કોઈક ધન પૂર્ણાંક માટે n છે, બરાબર? કોઈક ધન પૂર્ણાંક n માટે 4 અને ઉપર અહીંયા આપણને n આપેલું છે, n ઘાતમાં છે ભાઈ, બરાબર છે? n ઘાતાંક છે, નો છેલ્લો અંક શૂન્ય છે કે કેમ એ આપણે નિર્ણય કરવાનો છે, બરાબર? 4ની ઉપર આપણે n ની જગ્યાએ આપણે કોઈ પણ સંખ્યા મૂકી શકીએ છીએ, હે ને? કોઈ ધન પૂર્ણાંક આપણને આપેલું છે એટલે આપણું મગજમાં તરત થવું જોઈએ ધન પૂર્ણાંક એટલે શું ભાઈ? તો કે ધન પૂર્ણાંક એટલે +1, +2, +3, ક્યાં સુધી? અનંત સુધી, ક્યારેય પતશે નહીં. ડન છે? તો આવી તમામે તમામ સંખ્યા આપણે અહીંયા મૂકીને ચેક કરવાની છે, બરાબર? શું આવે છે, એટલે 0 આવે છે કે નથી આવતા એ આપણે કરીએ. આપણે બે રીતથી કરશું, આપણે બે રીત વાપરવાના છે. એક છે આપણી શોર્ટકટ રીત અને એક છે તમને મેં ડિટેલમાં સમજાવું છું કે કેવી રીતે નથી આવતા, બરાબર? ચાલો શરૂઆત કરીએ છીએ. જોજો, 4ની ઉપર n, મતલબ કે 4ની જગ્યાએ આપણે 4ની ઉપર n છે એટલે n ની જગ્યાએ આપણે કોઈ પણ સંખ્યા મૂકી શકીએ છીએ, ધન પૂર્ણાંક સંખ્યાઓ. જો સૌથી પહેલા મિત્રો આપણે 4ની ઉપર 1 મૂકીએ તો શું આવે? તો કે 4ની ઉપર 1 કરો એટલે શું આવે ભાઈ? 4 જ આવે. 4નો 1 ઘાત એટલે 4 જ થાય ને. ચાલો 4ની ઉપર મિત્રો આપણે 2 મૂકીએ તો શું આવે? તો કે 4નો વર્ગ, 4નો વર્ગ કેટલો બને? 16 બને. જો આપણે 4ની ઉપર 3 મૂકીએ તો શું આવે? 4નો ઘન શું આવે? 4નો ઘન 64 આવે. હવે તમે જો મિત્રો, 4 6 4 6 4 6 આવું તમને રિપીટેશન જોવા મળશે એકમનો અંક, બરાબર? તમને ફરીથી કહું છું, જો હજી આપણે 4ની 4 ઘાત કરો ને તો 4 ચોક 16, 16 ચોક 64, 64 ગુણ્યા 4 કરો તો 4 ચોક 16 અને બીજા કરો એટલે 216 આવશે, બરાબર છે? 216 થશે. એટલે કે 4 6, તમે જુઓ અહીંયા કે છેલ્લે મિત્રો અહીંયા તમને 4 6 4 અને 6, તમે આવું કરતા જાઓ, કરતા જાઓ, કરતા જાઓ તો તમને 0 મળશે નહીં. એટલે આમાં મિત્રો છેલ્લો અંક તમને 0 મળશે નહીં. આ આપણી એક રીત છે. હું તમને બીજી રીત પણ શીખવાડું કે આપણે કેવી રીતે આને ડાયરેક્ટ પણ કરી શકીએ. હવે જો અહીંયા કે 4ની ઉપર અહીંયા આપણને એન આપેલું છે. હવે 4ના મારે ભાગલા શું પડી શકે? તો કે 4ના ભાગલા પડે 2 દુ 4. પણ આપણે આવું કરી શકીએ, 4 એટલે 2નો વર્ગ પણ કહેવાય ને, તો 4 એટલે 2નો વર્ગ અને ઉપર એન તો છે જ, બરાબર? તો અહીંયા આપણે એન કરીએ તો 4ને મિત્રો આપણે શું કહી શકીએ છીએ? 4ને એન ઘાતને આપણે કહી શકીએ છીએ 2ની ઉપર 2n. આનો સીધો મતલબ એવો થશે મિત્રો કે આ જે 2 છે ને આ ઉપર એના અવયવ બની ગયા, તો 2 ગુણ્યા એન આવો એનો અવયવ બને છે, બરાબર છે? 2 ગુણ્યા એન એના અવયવ બને છે. હવે મિત્રો જો આમાં 0 આવતા હોય ને, આમાં તમને છેલ્લે 0 એકમનો અંક હોય તો અહીંયા તમારે 5 હોવા જરૂરી છે. 5થી જ 4ના ભાગ પડી શકે કે ભાઈ 4 પંચા 20, તો 20ના ભાગ પણ 4થી પડે, 40 હોય, 400 હોય, બરાબર, 200 આવશે, તો એ બધા એના ભાગ મિત્રો 5થી પડી શકે, તો છેલ્લે 0 આવે. તો આપણે એ રીત પણ કરી શકીએ અથવા તો આપણે આ રીત પણ કરી શકીએ. પણ મિત્રો મારા હિસાબે તમારે આ રીત કરવી જોઈએ. બુકમાં ભલે આપણને રીત આ આપેલી છે પણ આપણે આ નથી કરવાની. તમે આ કરો તો તમે સિમ્પલ રીતે સમજાવી શકો છો કે ભાઈ 4ની ઉપર એન ઘાત છે તો એમાં જ્યારે એન બરાબર 1 મૂકવામાં આવે, 2 મૂકવામાં આવે, 3 મૂકવામાં આવે કે 4 મૂકવામાં આવે કે 5 મૂકવામાં આવે, ત્યારે એકમનો અંક હંમેશા 2, 4 અને 6, 4 અને 6, 4 અને 6 આવી રહ્યા છે. ભાઈ 0 નથી આવતા, એટલે કે શૂન્ય આવતો નથી, છેલ્લો અંક એનો શૂન્ય નથી આવી રહ્યો. આવું આપણે સિમ્પલ રીતે કહી શકીએ છીએ, બહુ જ સિમ્પલ રીતે આપણે આને કહી શકીએ. ડન છે ભાઈ, ક્લિયર છે? ચાલો શરૂઆત કરીએ દાખલા નંબર બીજાની. અવિભાજ્ય અવયવીકરણ પદ્ધતિનો આપણે ઉપયોગ કરવાનો છે અને 6 અને 20નો ગુસાઅ અને લસાઅ પણ શોધવાનો છે. ગયા વિડીયોમાં આપણે ગુસાઅ અને લસાઅને શું કહેવાય, એનું આખું નામ શું છે, ઘણા બધા વિદ્યાર્થીઓ એને ખોટું બોલી રહ્યા છે, તો એ પણ તમને સમજાવ્યું હતું અને કેવી રીતે એને શોધવાનું છે એ પણ તમને સમજાવ્યું હતું. નથી જોયો તો ચિંતા ન કરો, હું તમને અહીંથી ફરી તમને સમજાવું છું કે ભાઈ કેવી રીતે આપણે 6 અને 20નો ગુસાઅ અને લસાઅ કરવાનો છે. તો મિત્રો સૌથી પહેલાં આપણે આના ભાગલા પાડવાના, બીજી બધી વાત જોવા દો, પહેલાં આપણે આના ભાગલા પાડવાના, બરાબર છે? ચલો ભાઈ, સૌથી પહેલાં આપણે 6નું અવયવીકરણ કરીએ છીએ અહીંયા. તો જોજો અહીંયા 6નું તમને કરું અવયવીકરણ, તો 6નો તો સિમ્પલ છે ભાઈ, 2 ગુણ્યા 3 કરો એટલે પિક્ચર થઈ ગયું પૂરું. 6 એટલે શું? તો કે 2 તરી 6. એવી રીતે સેમ આપણે હવે 20નું પણ અવયવીકરણ કરવાનું છે. તો જોજો 2 દુ 4, બરાબર, 2 દુ 4 થઈ ગયા અને 4 પંચા 20.
તો 2 ગુણ્યા 2 ગુણ્યા 5 એટલે આપણું થઈ ગયું ભાઈ અહીંયા 20નું અવયવીકરણ. હવે મિત્રો તમને સમજાવું કે ગુસાઅમાં શું કરવાનું. તો ગુસાઅમાં જે કોમન અવયવ છે, જે એક એક વાર આવી રહ્યા છે એ આપણે લેવાના, અને ગુસામાં મિત્રો આપણે એકદમ નાની ઘાત લેવાની. આવું તમે સિમ્પલ યાદ કરી શકો છો કે ગુસામાં તમારે નાની ઘાત લેવાની અને લસામાં તમારે મોટી ઘાત લેવાની. ગુસામાં જે કોમન છે, જે બધામાં આવી રહ્યા છે એ લખવાના, લસામાં તમારે બધું ઠપકારવાનું છે. જોજો સમજાવું છું. સૌથી પહેલાં આપણે કરીએ છીએ અહીંયા ગુસાઅ શું આવે છે, ગુસાઅ શું આવે છે. તમે જુઓ મિત્રો અહીંયા કે અહીંયા 2 અને 3 છે અને અહીંયા 2 ગુણ્યા 2 ગુણ્યા 5 છે. તો આ બંનેમાં શું કોમન છે? તમે જુઓ મિત્રો કે આમાં બંનેમાં 2 2 આપણે કોમન દેખાઈ રહ્યા છે. તો આપણો ગુસાઅ શું આવશે ભાઈ? 2 આવશે, કારણ કે 2 જ બંનેમાં કોમન આવે છે. ક્લિયર છે? બરાબર છે? પાકું છે? બસ આ જ વસ્તુ કરવાનું છે ભાઈ, આપણે ક્યાં આમાં અઘરું છે. હવે કરીએ છીએ આપણે લસા. લસામાં આપણે બધું જ લેવાનું અને જે અવયવ બંનેમાં કોમન આવતો હોય ને એમ આપણે વધારે ઘાતવાળું લેવાનું. એટલે શું સાહેબ ખબર ના પડી? જોજો અહીંયા 2 ખાલી એક જ વાર છે, પણ અહીંયા 2 2 વાર છે, તો આપણે જે વધારે વાર આવતા હોય એ લેવાના, એટલે 2 આપણે બંને વાર લેવાના છે. સમજાયું? બરાબર ને? તો 2 ગુણ્યા 2 લેવા પડશે. ચાલો 3 અહીંયા છે, અહીં નથી તો પણ લેવાના, બધું જ લેવાનું છે આપણે. ભલે 3 અહીં નથી પણ 3 આપણે અહીંયા લેવા પડશે, તો 3 લઈ લેવાના. 5 અહીં છે, 5 અહીં નથી, ચિંતા નહીં, લેવાના તો છે જ આપણે. બધા એનું કરીએ હવે ગુણાકાર. તો 2 દુ 4, 4 તરી 12 ને 12 પંચું 60. તો લ સા અ આપણને શું મળે છે? એનો ભાઈ 60 મળે છે, હે ને? કેટલું ક્લિયર છે, કેટલું મજા આવે એવું છે. ક્લિયર છે મિત્રો? તમને લસા અને ગુસા હવે શોધતા ઇઝીલી આવડી જશે. આગળ જઈએ છે 96 અને 404 નો ગુસાઅ અવિભાજ્ય અવયવની રીતે મેળવવાનો થાય છે અને તે પરથી આપણે એનો લસાઅ પણ શોધવાનો છે. ચાલો કરી દઈએ છીએ આપણે અહીંયા. સૌથી પહેલા મિત્રો આપણે આના અવયવ પાડી દઈએ એટલે આપણને બધું ક્લિયર થઈ જાય પહેલા શું શું આવી રહ્યું છે. આપણે આગળ જે કર્યું એવું ને એવું ફરી કરવાનું છે, બરાબર છે? ચાલો એના પહેલા સૌથી પહેલા આપણે અવયવ પાડી દઈએ. તો સૌથી પહેલા આપણે 96, આપણા 96ના અવયવ કરીએ છીએ. લીટા બીટા મારી દેવાના સૌથી પહેલા તમારે સ્કેલ બેલથી, બરાબર છે? ડાયરેક્ટ કોઈ હાથથી કરતા નહીં, સીધી લીટી પાડજો તો સરસ દેખાય એક્ઝામની અંદર. ચેક કરવાવાળાનું મન ગદગદ થઈ જવું જોઈએ ભાઈ, ખુશ ખુશ થઈ જવા જોઈએ, હે ને? એવું આપણે કામ કરવાનું છે. ચાલો ભાઈ 96ના ભાગલા 2થી પડે સાહેબ, પડે 2થી 100% પડે તો પાડવાના. તો 96ના ભાગલા 2થી પડે શું આવે? 48 દુ 96. હવે તો આવડી જ જવું જોઈએ ભાઈ. 24 દુ 48, 12 દુ 24, 6 દુ 12, 3 દુ 6 અને અહીંયા 1 તરી 3. ચાલો ભાઈ પિક્ચર થઈ ગયું પૂરું, ભાગલા પડી ગયા છે કમ્પ્લીટ અહીંયા, બરાબર છે? એવી રીતે સેમ ટુ સેમ આપણે કરવાનું છે 404ની અંદર. તો 404ના ભાગલા પાડો અને રાજ કરો. અંગ્રેજો કરી એવું કરવાનું છે આપણે. જો અહીંયા પહેલાં લાઇટ લીટી પાડી દઈએ બધી, એ પહેલાં આપણે ચાલો ભાઈ, આટલામાં તો કામ તમામ થઈ રહેશે આપણું, થઈ જ જવું જોઈએ, બરાબર. ચાલો, 404ના મિત્રો 2 થી ભાગલા પડી શકે? હા પડે ને સાહેબ, ચડે ને. 2 202 ગુણ્યા 2 એટલે 404 થાય. હજી ભાગ પડો, 101 ગુણ્યા 2 એટલે 202. હવે મિત્રો 101 છે ને એના ભાગલા 3થી નથી પડતા, 7થી નથી પડતા, 9થી નથી પડતા, 11થી નથી પડતા, 13થી નહીં પડતા, 17થી નહીં પડતા, 19થી નહીં પડતા, 23થી નહીં પડતા, બરાબર? પડતા જ નહીં, કોઈથી જ નહીં પડતા, બરાબર છે. 101ના ભાગલા કોઈથી પડતા નથી, માત્ર ને માત્ર 101થી જ પડે છે. એટલે 101 છે ને એ અવિભાજ્ય સંખ્યા છે, ગોખી નાખજો, કારણ કે એક્ઝામમાં આવે તો તમે બધી ગણતરી કરી કરીને મરી જશો. એટલે આવી સંખ્યા તમારા મગજમાં ફિટ કરી દેવાની છે ભાઈ કે 101ના કોઈ ભાગલા પડતા નહીં, બરાબર છે. ચલો હવે શું કરીએ તો કે ભાઈ જો 2 1 2 3 4 5 વાર તો 2 છે, એટલે આપણે કહેવાનું આને 2 નો 5 ઘાત અને તગડો એક વાર એટલે કે 3 લખી દેવાનું. અહીંયા 2 ની 2 ઘાત, 2 બે વાર છે ને એટલે 2 ની 2 ઘાત ગુણ્યા 101. ચાલો હવે સાઈડ પર કરી દઈએ છીએ અને મારી સાઈઝને અત્યારે હું નાની કરી રહ્યો છું, બરાબર છે. ધીરેથી આપણે સાઈઝ નાની કરી રહ્યા છે. ચાલો હવે તમે જુઓ અહીંયા કે સૌથી પહેલાં આપણે સાહેબ ગુ સા અ મેળવવાનો છે, ગુ સા અ મેળવવાનો છે. તો અહીંયા તમે ધ્યાન આપો, ગુસા મેળવવા માટે શું કરવાનું? તો ગુસા અ એટલે બંનેમાં સામાન્ય આવતું એ લખવાનું અને બંને સંખ્યામાં બંને કોમન આવતું હોય ને તો નાની ઘાત લેવાની. હવે તમે જુઓ સાહેબ, અહીંયા બે જ કોમન બંનેમાં આવે છે, અહીંયા બે છે અને અહીંયા બે છે, બંનેમાં કોમન છે, પણ અહીંયા 2 ની 5 ઘાત છે અને અહીંયા 2 ની 2 ઘાત છે. તો ગુસા અમાં આપણે નાની ઘાત લેવાની છે, નાની ઘાત લેવાની છે ભાઈ, હા નાની ઘાત લેવાની છે. તો 2 ની 2 ઘાત લેવાની, 2 ની 2 ઘાત એટલે શું આવે? 4. આ આપણો જવાબ થઈ ગયો. હવે વાત રહી લસાની, લસા કરવાનું છે આપણે, લસા અ. તો લસામાં શું કરવાનું? બધી બધી સંખ્યા ઠપકારવાની છે, બરાબર છે. આમાં તમારે બધી બધી સંખ્યા લેવી પડે. જો કોમન અવયવ હોય, બંનેમાં સામાન્ય આવતો હોય તો પછી મોટી ઘાત લેવાની, લસામાં મોટી ઘાત લેવાની, હે ને, યાદ રાખી લેજો. ચલો તો અહીંયા 5ની 2ની 5 ઘાત લઈ લઈએ અને 2ની 2 ઘાત, તો 2ની 5 ઘાત લેવી પડે ગુણ્યા 101 ઠપકારવા પડે. 2ની 5 ઘાત એટલે કેટલા થાય ભાઈ? 32 થાય, 32 થાય. 32 ગુણ્યા 101 કરવાના છે. ચાલો 32 ગુણ્યા 101 આપણે કરીએ અત્યારે. હવે 101 ગુણ્યા 32, 0 3 1 3, 0 3 1 3, 2 1 2, 0 2 1 2, 2 3 2 3, 3232 આવી રહ્યા છે ભાઈ, બરોબર. એક મિનિટ ફરી ચેક કરવું પડશે. 2 2 4, 4 2 8, 8 2 16, 16 2 32, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 2 4, 4 2 8, 8 2 16, 2 32, બરાબર છે. બધું ઓકે છે ભાઈ, બધું ઓકે છે.
ગણતરી ફરીવાર કરી જોઈએ આપણે. 101 ગુણ્યા 32, ડાયરેક્ટ પણ કરી શકીએ ને ભાઈ આપણે આને. 32 ગુણ્યા 100 એટલે 3200, 32 ગુણ્યા 100 એટલે 3200 પ્લસ 32 એટલે 3232 આવશે ભાઈ. પિક્ચર પૂરું થઈ ગયું હે ને. અને બીજા 3 લેવું પડશે ને, 3 3 3 એટલે 3232 ગુણ્યા 3 ટપકારવાના થાય છે. 3 દુ 6, 3 તરી 9, 3 દુ 6, 3 તરી 9, 9696, એટલે કે 96 96 આપણો અહીંયા મિત્રો જવાબ થાય છે. બરાબર. લસામાં તમારે બધી સંખ્યા લેવી પડે. અહીંયા જોજો આપણે 2ની 5 ઘાત પણ લીધી, 3 પણ લીધા અને 101 પણ લીધા. બરાબર છે. આવી રીતે લસામાં બધી બધી સંખ્યા આપણે લેવાની છે. ચાલો આગળ વધીએ છીએ. દાખલા નંબર 4 આપણો છેલ્લો ઉદાહરણનો દાખલો, અને ત્યાર પછી આપણે સ્વાધ્યાય 1.1 પર કૂદકો મારવાનો છે. ચલો ભાઈ, અવિભાજ્ય અવયવની અવયવ રીતે આપણે 6, 72 અને 120નો ગુસા લસા મેળવવાનો છે. મેળવી લઈએ. સૌથી પહેલા આપણે 6ના ભાગલા પાડી દઈએ તો 6 એટલે 2 તરી 6, પિક્ચર થઈ ગયું પૂરું. 72 માટે આપણે આખું કાર્ય કરવું પડશે તો કરી લઈએ છીએ. બરાબર છે. ચલો 72 તો 36 દુ 72, 18 દુ 36, 9 દુ 18, 3 તરી 9 અને 1 તરી 3. આપણે ઉપર લખી દઈએ છીએ એને એટલે બધું ભેગું થઈ જાય. એટલે 72ને લખી શકાશે મારા વહાલા વિદ્યાર્થી મિત્રો 1 2 3 4, 3 વાર તો 2 છે એટલે 2ની 3 ઘાત અને 3 2 વાર છે એટલે 3ની 2 ઘાત. રફ કરી દઈએ આને. ચલો હવે 120ના ભાગલા પાડી દઈએ. 120ના ભાગલા શું પડે છે? તો 60 દુ 120, 30 દુ 60, 10 તરી 30 નહીં કરતા પાછા 2 થી ભાગ પડે તો ચલાવવાના છે આપણે. 15 દુ 30, હવે કરી શકો છો 5 તરી 15 અને 1 પંચું 5, એટલે 120 શું લખાશે? 120 લખી શકાશે. અને 2ની 3 ઘાત, 2 3 વાર છે એટલા માટે, અને 3 1 વાર અને 5 1 વાર. આ થઈ ગયા મિત્રો એના અવયવ. આ બધાય પડી ગયા એના અવિભાજ્ય અવયવો. હવે શું કરવાનું? તો કે હવે આપણે કોમન લઈ લેવાના છે. ગુસા લેવા માટે શું કરવાનું? તો લખવાનું સૌથી પહેલા કે ભાઈ ગુ સા અ બરોબર. જો અહીંયા 2 ગુણ્યા 3 છે, અહીંયા 2ની 3, 3ની 2, 2ની 3, 3 ગુણ્યા 5. તમને યાદ છે ને કે ગુસામાં શું કરવાનું આપણે? તો ગુરુત્તમ સામાન્ય અવયવની અંદર આપણે જે કોમન આવતો હોય બધામાં એ લેવાના. ઘાત કેવી લેવાની? નાની લેવાની. બરાબર, યાદ રાખજો. જો અહીંયા 2 ની ઉપર 1 ઘાત કહેવાય અહીંયા, બરાબર છે. 2 ની ઉપર 3, 2 ની ઉપર 3, તો નાની ઘાત શું આવે? તો કે નાની ઘાતમાં આપણે 2 આવે. 3 અહીંયા પણ છે, 3 અહીંયા પણ છે, 3 અહીંયા પણ છે, પણ 3 આપણે એક વાર જ લેવાના, એટલે કે 3 લખી દેવાના. પિક્ચર થઈ ગયું પૂરું. 3 દુ 6 આપણો અહીંયા ગુ સા અ મળી જશે. હવે વાત રહી લસા મેળવવાની, તો લસા આપણું મગજ બગાડે એવું છે, ગણતરી મોટી મોટી કરવાની આવે છે.
જો અહીંયા 2, અહીંયા 2, અહીંયા 2, પણ 2ની મોટી ઘાત શામાં છે? કે જો 2ની મોટી ઘાત 3માં છે એટલે 2ની 3 ઘાત આવશે, બરાબર. અહીં તમે જુઓ કે 3 અહીંયા એકવાર, અહીંયા 2 વાર ને અહીંયા એકવાર, તો 3ની મોટી ઘાત એટલે 2 લેવાની. અને 5 અહીંયા બંનેમાં ભલે નથી પણ 5ને આપણે લેવા તો પડશે જ, લસામાં બધી સંખ્યા લેવાની. ચલો 2ની 3 ઘાત એટલે શું કહેવાશે? 8 કહેવાશે. 3ની 2 ઘાત એટલે શું કહેવાશે? 9 કહેવાશે. અને 5ના 5 રહેવા દેવાના, બરાબર છે. 8 પંચા 40 અને 40 નવા 4 નવા 36 એટલે કે 360 આપણો મિત્રો લસાઅ થાય છે, બરાબર છે. ગુસા આપણને 6 મળે, લસા આપણને 360 મળી રહ્યા છે. ક્લિયર છે મિત્રો? ચાલો તો અહીં આપણું ભાઈ 1 2 3 4 ઉદાહરણ નંબર બધા પૂરા થઈ ગયા છે. તમને વિડીયો કેવો લાગ્યો એ ખાસ મને કોમેન્ટમાં કહેજો, અને તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક અચૂકથી લાઇક પણ મારી દેજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને અચૂકથી શેર પણ કરી આપજો. અને મિત્રો તમે ચેનલ પર પહેલી વાર આવી રહ્યા છો, વિડીયો પહેલી વાર જોઈ રહ્યા છો, તો ખાસમ ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી જ નાખજો.